નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અંતરિક્ષમાંથી પાછા આવેલા શુભાંશુ શુક્લા દિલ્હી પહોંચ્યા. દિલ્હીમાં ભવ્ય સ્વાગત કરાયું. ગુજરાતમાં મેઘરાજાનો બીજો રાઉન્ડ શરૂ. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક તાલુકામાં વરસ્યો વરસાદ. જગદીપ ધનખડને કારણે મુશ્કેલીમાં ફસાયેલા ભાજપને ફરી આરએસએસથી આશા અને ઉપરાષ્ટ્રપતિની રેસમાં હરિવંશ નારાયણનું નામ જોડાયું. ગુરુગ્રામમાં જાણીતા યુટ્યુબર એલ્વિશ યાદવના ઘરે ત્રણ બદમાશોએ ચોવીસ રાઉન્ડ ગોળીબાર કર્યો. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં આભ ફાટ્યું, અનેક ગાડીઓ દટાઈ ગઈ અને રસ્તા ધોવાયા અને હાઈવે થયો ઠપ. મંત્રી પર દરોડા પાડવા આવેલી ઈડીની ટીમ ફસાઈ અને તમિલનાડુમાં પોલીસે અધિકારીઓ સામે નોંધ્યો કેસ. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ બાદ કઠુઆમાં પણ આભ ફાટ્યું, ચાર લોકોના થયા મોત અને છ થી વધુ લોકો થયા ઇજાગ્રસ્ત. પીડિતા રડે છે એટલે દહેજ ઉત્પીડનનો કેસ સાચો છે તેવું ન હોય, દિલ્હી હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. ઇન્ડોનેશિયામાં પાંચ પોઈન્ટ સાતની તીવ્રતાનો જોરદાર ભૂકંપ, અફઘાનિસ્તાન અને જાપાન પણ હચમચ્યા. ભૂખ નિસહાય અને બોમ્બ મારો, ગાઝામાં દરરોજ મોતનું તાંડવ, બાવીસ મહિનામાં છ હજાર એકસો ને સત્યાવીસના મોત. યુક્રેન ડોનેટ્સક છોડી દે તો રશિયાનું આગળ સૈનિક નહીં વધે, યુદ્ધ ખતમ કરવાનું પુતિનનો પ્રસ્તાવ. ભારતને લાગ્યો મોટો ઝટકો, અમેરિકાની ટ્રેડ ડીલ કરનારી ટીમે દિલ્હીનો પ્રવાસ ટાળ્યો, સામે આવ્યું મોટું કારણ. રાહુલ ગાંધી બિહારમાં વોટર અધિકાર યાત્રા શરૂ કરશે, આજથી સાસારામથી થશે પ્રારંભ. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. ગુજરાતમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી, મંદિરોમાં ભક્તોનો મહાસાગર. અમેરિકામાં ઝોમ્બી સસલા જોવા મળતા ભયનો માહોલ છવાયો અને નવા વાયરસને પાપે ફેલાયેલો રોગ માણસો માટે જોખમી. દેશમાં કિંગ જેવું અનુભવી રહ્યો છું, નેશનલ એવોર્ડ જીતીને ગદગદ થયો શાહરૂખ ખાન. હવે કોઈને ટાલ નહીં પડે, મળી ગયો ખરતા વાળનો રામબાણ ઇલાજ, દવાનું નામ છે પીપી ચારસો પાંચ. ગ્લેન મેક્સવેલ બાજી પલટી અને ઓસ્ટ્રેલિયાએ રોમાંચક મુકાબલામાં સાઉથ આફ્રિકાને હરાવ્યું અને ટી ટ્વેન્ટી સિરીઝ પર કર્યો કબજો. અમરેલી જિલ્લામાં મેઘમહેર, જન્માષ્ટમી પૂર્વે ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ, એક બાઇક ચાલક તણાયો. ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટી ટ્વેન્ટી સિરીઝમાં ફરી એબી ડિવિલિયર્સે કરી તોફાની બેટિંગ અને છવ્વીસ બોલમાં ફટકારી અડધી સદી. મુંબઈ એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી, ઇન્ડિગોના વિમાનનો પાછળનો ભાગ રનવે સાથે અથડાયો.
ટ્રમ્પ અને પુતિનની મુલાકાતનું ભારતે કર્યું સ્વાગત, કહ્યું કે વાતચીતથી જ શાંતિનો રસ્તો નીકળશે. સોળ દિવસ તેરસો કિલોમીટર અને વીસ જિલ્લા, રાહુલ ગાંધીની વોટ અધિકાર યાત્રામાં તેજસ્વી યાદવ પણ જોડાશે. ગુજરાતના પાંચ જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવનારા ટ્રમ્પે હવે રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ચીન પર આપ્યું મોટું નિવેદન. મિસ્ટર પુતિન, માત્ર તમે જ આવું કરી શકો, મેલેનિયાએ લખેલા પત્ર ડોનાલ્ડ ટ્રમ્પે વ્લાદિમીર પુતિનને હાથોહાથ આપ્યો. ઓપરેશન સિંદૂરમાં એકસો આડત્રીસ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા, શરીફે પોતે જ મરણોત્તર મેડલ વહેંચતા મુનીરનું રહસ્ય ખુલ્યું. ટ્રમ્પને સોમવારે મળશે ઝેલેન્સ્કી, કહ્યું કે આ શરતો પૂરી થશે તો જ યુદ્ધ રોકવા રાજી થઈશ. યુરોપિયન સંઘે પણ જાહેર કરી દીધું મોટું નિવેદન. પ્રાઇવેટ નોકરી કરનારને પંદર હજાર રૂપિયા આપશે મોદી સરકાર, પચાસ હજારથી લાખ રૂપિયા સુધી પગાર હશે તો જ મળશે લાભ. ચીન અને ભારત ખાડી દેશોના દુકાન બંધ કરવાની તૈયારી કરી રહ્યા છે. રશિયા, અમેરિકાએ પણ ભારે થશે નુકસાન. દેવાયત ખવડને ઘરમાં ઘૂસીને મારવાની ધમકી, મેઘરાજસિંહનો પડકાર, કાઠી સમાજનું સમર્થન, વિવાદ વધુ ગરમાયો. ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડમાં મુશળધાર વરસાદ, પૂર્વ પશ્ચિમ ભારતમાં પણ સાત દિવસનું એલર્ટ કરાયું જાહેર. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર હચમચાવી દેતા બનાવ અને માતાની તરતી લાશ ચોથે ચોંટી રહી બે વર્ષની બાળકી. ભારત અમેરિકા ટ્રેડ ડીલ પર મોટું સંકટ, પચીસ ઓગસ્ટે અમેરિકન અધિકારીઓને ભારત નહીં આવે અને અમેરિકાનો નવો દાવ. ભારત પર લગાવવામાં આવેલા ટેરિફ સૌથી વધુ તમિલનાડુ રાજ્યને કરશે પ્રભાવિત, સીએમએ વડાપ્રધાન મોદીને લખ્યો પત્ર. સોહેલ રામાણીએ જેઠાલાલને મારી હતી ખુરશી, છતાં તેને ટીએમ કોકમાંથી કાઢવામાં ન આવ્યો અને અભિનેત્રીએ કર્યો મોટો ખુલાસો. મુસાફરોના ખિસ્સા પર લૂંટ, કંપનીઓ દ્વારા નવી વસૂલાત, ગ્રાહક મંત્રાલયની તપાસ ચાલુ, કંપનીઓને કઈ રાહત નહીં. બોટાદના ગઢડાના સ્વામિનારાયણ મંદિરમાં ઉતારા રૂમમાં સ્વામિનારાયણ મંદિરમાં જુગાર, ગઢડામાં ખુદ સ્વામી જ પત્તા રમતા પકડાયા, પોલીસે છ શખ્સોની કરી ધરપકડ. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં થયો મોટો વધારો, ઉપરવાસના વરસાદથી પાણીની થઈ મોટી આવક. પીએમ મોદીની જીએસટી સુધારાની જાહેરાત બાદ દૂધ, દહીં અને સાયકલ સહિત વસ્તુઓ થઈ જશે મોટી સસ્તી. વડોદરામાં એસએસજી હોસ્પિટલ તબીબોની બેદરકારીથી જંબુસરની બાળકીનું મોત થયાનો આક્ષેપ, પરિવારની નિષ્પક્ષ તપાસની કરાઈ માંગ. કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં ગાદીના વારસદાર વજેન્દ્ર પ્રસાદે પત્ની અને સાસરિયા સામે કરી એફઆઈઆર, વોટ્સએપ ચેટ્સમાં મહિલા અંગે કર્યો પર્દાફાશ. અમદાવાદ મેટ્રોનો દેશમાં ડંકો, બન્યું ભારતનું પાંચમું સૌથી મોટું મેટ્રો રેલ નેટવર્ક.
ભચાઉમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડમાં કાર્યક્રમમાં થાંભલો ધરાશાયી થતા સર્જાયો મોટો અકસ્માત. વીજપોલ પડતા એક સગીરનું થયું મૃત્યુ. એસબીઆઈએ ગ્રાહકોને આપ્યો મોટો ઝટકો. હોમ લોન થઈ મોંઘી, વ્યાજ દરોમાં કર્યો વટો વધારો. એશિયા કપમાંથી સંજુ સેમસન અને રિંકુ સિંહ બહાર થયા અને અનુભવી ખેલાડીએ એશિયા કપ બે હજાર પચીસ માટે ટીમ ઇન્ડિયાની કરી પસંદગી. ટ્રેનમાં વેઇટિંગ ટિકિટ હવે નકામી, રેલવેએ રિઝર્વેશન માટે નવા નિયમો કર્યા જાહેર. અંબાલાલ પટેલે ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટના વરસાદને ખેતી માટે ખરાબ ગણાવ્યો, હવે વરાપની છે જરૂર. ભારતના પાડોશી દેશ પાકિસ્તાનમાં મોંઘવારી, વીજકાપ, અસ્થિર રાજકીય સ્થિતિ બાદ હવે પૂરે દાટ વાળ્યો. ત્રણસો ને સાત લોકોના થયા મોત અને સેંકડો લોકો થયા ગુમ. તાજેતરમાં ભારત અને ઇંગ્લેન્ડમાં હોબાળા બાદ બીસીસીઆઈનો મોટો નિર્ણય, એશિયા કપ પહેલા નિયમમાં કર્યો મોટો ફેરફાર. તાલાળા મારામારી કેસમાં દેવાયત ખવડની ધરપકડ કરાઈ. ગીર સોમનાથ એલસીબીએ વતન દુબઈથી ઝડપ્યો. સુરેન્દ્રનગરના દુધઈમાંથી દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી. પોલીસે શંકાસ્પદ સ્કોર્પિયો કાર કરી જપ્ત. અમેરિકા રશિયન તેલ ખરીદવા પર વધારાના સેકન્ડરી ટેરિફ નહીં લાદે, ટ્રમ્પના સંકેતથી ભારતને મળશે મોટી રાહત. બિહારમાં ઈસીઆઈએ ફક્ત ત્રણ મત વિસ્તારના બોગસ સરનામા પર એંસી હજાર મતદારો કરી હતી નોંધણી. કેદારનાથ ધામની પગપાળા યાત્રા દરમિયાન એક દુઃખદ દુર્ઘટના બની. કેદારનાથ યાત્રા માર્ગ પર પડ્યો મોટો પથ્થરમારો અને એક જ તીર્થયાત્રીનું થયું મૃત્યુ. ટ્રમ્પ પુતિનનું મુલાકાત પહેલા ઝેલેન્સ્કીનું ભારત અંગે મોટું નિવેદન સામે આવ્યું. નાગાલેન્ડના રાજ્યપાલ એલ ગણેશનનું નિધન, માથામાં થઈ હતી ઈજા, વડાપ્રધાને કર્યું દુઃખ વ્યક્ત. આઈસીસીએ શ્રીલંકાના સ્ટાર ક્રિકેટર પર મૂક્યો પાંચ વર્ષનો પ્રતિબંધ, કયા કારણે કાર્યવાહી કરાઈ તે આવી ગઈ સામે. સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટ બંને બંધારણીય કોર્ટ બંને એકબીજાથી ઉતરી કે શ્રેષ્ઠ નથી, સીજેઆઈ ગવઈનું મોટું નિવેદન. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.